હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. GYANZALAKમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે શિક્ષણ સહાયક ભરતીની. ઉચ્ચતર બુનિયાદી શાળાની અંદર મિત્રો, આશ્રમ શાળામાં આવી છે ભરતી. નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટની જાહેરાત છે મિત્રો. પરંતુ આ ભરતીના સબ્જેક્ટ વિશે વાત કરું મિત્રો, તો પ્રસ્તુત જાહેરાત છે ધોરણ 11, 12 અને 9, 10, એટલે કે 9થી 12ની શિક્ષણ સહાયક ભરતી કહી શકાય. સમાજશાસ્ત્ર અને ગણિત વિજ્ઞાન વિષયો તેમજ જે પરીક્ષા છે એ પાસ કરેલી હોવી જોઈએ મિત્રો, તો જ તમે એપ્લિકેબલ ગણાશો. અને ખાસ તમને ખબર જ છે, છતાં પણ માહિતી છે ફટાફટ રિવાઇન્ડ કરાવી દઉં તો તમારે મિત્રો અહીંયા જે તે શાળા છોડ્યાના પ્રમાણપત્રથી લઈને તમામ જાતિનું પ્રમાણપત્ર, તમારા બધા ડોક્યુમેન્ટ્સ છે, એમની દિવસ 15ની અંદર અરજી મોકલવાની છે મિત્રો. પ્રસ્તુત જાહેરાત છે એ આવેલી છે 22/4ના રોજ, તો 22/4થી તમારા 15 દિવસ છે અને ગણતરીઓ શરૂ થઈ જાય છે મિત્રો. રજિસ્ટર એડીમાં જ અરજી કરવાની છે, કોઈ જણે રૂબરૂ જવાની બિલકુલ જરૂર નથી. હવે એથી આગળ વાત કરીએ મિત્રો, તો યુજીસીના તમામ નોર્મ્સ છે અહીંયા લાગુ પડે છે, એ પણ ખાસ યાદ રાખજો. રાજ્ય સરકારના ધોરણ 9, 10 માધ્યમિક વિભાગની ટાટ, 11, 12 માટેની ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ, આ બંને પરીક્ષા આપેલી હોવી જોઈએ તથા શૈક્ષણિક લાયકાત ગુણાંકન બાબતે આદિજાતિ વિકાસ વિભાગ મુજબ ની રહેશે અને ભરતી અંગે નિયત થયેલ જે શિક્ષણ સમિતિ છે એનો નિર્ણય આખરી રહેશે. શિક્ષણ સહાયકને જે ફિક્સ પગાર આપવામાં આવે છે 5 વર્ષ આપવામાં આવે છે અને ત્યાર પછી એમની નોકરી છે કાયમી બની રહેતી હોય છે. એટલે જો તમે પ્રસ્તુત વિષય સાથે જોડાયેલા છો તો બિલકુલ તમે પ્રમુખશ્રી, મંત્રીશ્રી, આચાર્યશ્રી, નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવા વાઘપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદાની અંદર પોતાની ઉમેદવારી નોંધાવી શકો છો. તો મિત્રો, આ હતી શૈક્ષણિક સહાયકની માહિતી. આવી અન્ય માહિતી માટે અમને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, આપની મિત્રો સાથે જરૂરથી આ વિડીયોને શેર કરજો, જેથી કદાચ આપને વિષય અનુરૂપ ન બનતો હોય તો અન્યને લાગુ પડી જાય.